કીધું કે ચૂંટણીમાં હાડી લઈને આફેર જો હાડી લઈને વાટ આલ્યો ને આફેર તો પત્યું જ છે. આફેર હાડી અમરો જો યુવાનોને દારૂ અને ચવાણું, આ ભાઈની સ્કીમ સમજાય દો તમને. આ ભાઈની સ્કીમ, આ સ્કીમમાં કેવું છે, અમે છેતરાયા હતા ખબર, અમે વોટો માંગતા હતા આ ભાઈને, ખબર છે ને, અમે ચૂંટણીમાં આવતા હતા પાછા, અમે ના પાડતા હતા વડીલો, અમે ના પાડતા હતા કે આ ભાઈનું તો ઓરિજિનલ સ્વરૂપ બીજું છે, તમે ના સમજો. અમે જાણીએ છીએ નંદેશ્રી હું ધંધા કર્યા હતા ભાઈ, રણોલીમાં હું ધંધા હજુ કરે છે. આ બધું એમને વડીલો કહેતા હતા કે આ ભાઈને તમે ના સપોર્ટ કરો, પરંતુ અમે લોકો એવું કે ભાઈ ચલો પૈસા વાળો માણસ હશે તો પૈસા નહીં લે, પૈસા વાળો માણસ હશે તો પૈસા નહીં ખાય, એટલા માટે અમે વિચાર્યું. પરંતુ આ તો એવું થયું કે પૈસા વાળો માણસ આવ્યો અને વધારે પૈસા ખાય, મજબૂત પૈસા ખાય, આવી પરિસ્થિતિ આપણી જગ્યાએ થઈ. અમે છેતરાઈ ગયા, તમે છેતરાઈ ગયા, પરંતુ આ વખત એ ભાઈની જે સ્કીમ છે કે યુવાનોને દારૂને ચવાણુંના રવાડે ચડાવી દો, માતા બહેનોને બોલાવીને સાડીઓ સાડીઓ કરી દો. હવે એક દિવસની સાડીઓ, એક દિવસનું દારૂને ચવાણું આપણું પાંચ વર્ષનું ભવિષ્ય બગાડે, આપણા પાંચ વર્ષ પાણી ના મળે, પાંચ વર્ષ રોડ રસ્તા સારા ના થાય, પાંચ વર્ષ કેનલ ના ચાલે, અને આ નેતાની ઘેર દસ દસ વર્ષ કલરનો કચકચાટ નીકળી જાય. હવે આવા નેતાને ચૂંટવો છે કે કેવું કરવું? આવા નેતાને ચૂંટવો છે ફરી? હવે આવો ના ચૂંટાય, હવે પગે લાગી દીધો ભાઈ, જય માતાજી. હવે હવે નહીં. આ મને કહેતા હતા, ભાવિનભાઈ કહેતા હતા મને કે હું તમારા ન્યૂઝ બતાવું છું તો મારી પર, મારી ન્યૂઝ ચેનલ પર ધમકી આવે છે. એટલે આવું બધાને ધમકી આપવાની. આ તમે આજે તમને ધમકી છે, પરંતુ હું તમને કહેવા માંગુ છું આજે વાઘોડિયા વિધાનસભાના તમામ યુવાનો, માતા બહેનોને આ કહેવા માંગુ છું કે આ આ ગુંડા દ્વારા જો તમને પોલીસની ધમકી આપવામાં આવે કે ગુંડાઓની કે લુખ્ખાઓની ધમકી આપવામાં આવે, અડધી રાતે લખન દરબારને યાદ કરજો, છઠ્ઠીનું ધાવણ અપાવતા આપણે પણ આવડે છે એટલું યાદ. અને બહુ કહે છે ને, અને બહુ કહે છે આમ કરી નાખીશ, તેમ કરી નાખીશ, હું આમ ને હું તેમ, મારું ઓરિજિનલ રૂપ આમ, મારું ઓરિજિનલ રૂપ તેમ. ત્યારે આ વ્યક્તિને કહેવા માંગુ છું, ભાઈ ખમી જજો, આ બાજુ બાપુ જ છે એટલું યાદ રાખજો. અમે બાપુ જ છે, અમે બાપુ જ છે એટલું યાદ રાખજો. જેવી ભાષા બોલશો એવો જવાબ મળશે, બધું જ એવું મળશે. મારા દીકરાઓને ધુમાડા નહીં ખાતા જોવા, મારા દીકરાઓને સારી એસી ઓફિસમાં બેસતા જોવા છે. તમારે જોવા છે કે નહીં જોવા? તમારે જોવા છે ને એસી ઓફિસમાં બેસતા? એટલા માટે તમે મહેનત કરજો અને બધાને સમજાવજો કે હાડીઓ અને આ તે. અને બીજી વાત હું તમને કહું છું, આ રિફાઇનરી કંપનીમાં આ બહેનોની બહુ વાતો કરે છે.
મારી બેન આમ, હું આમ ને તેમ ને બધું. તો રિફાઇનરી કંપનીમાં જો આ ભાઈ હાચો ભાઈ હોય અને હાચા માણસ હોય તો આ રિફાઇનરી કંપનીમાં બહેનો નોકરીઓ કરે છે ને, તો પગાર આવે તો એટીએમ લઈ લે, એટીએમ લઈ લે, એમાંથી પૈસા કાઢી લે પાછા. એવું થાય છે કે નહીં થતું? એમાં પૈસા કાઢી લે. આવું નંદેશ્રી બી ચાલે. અને આ ધારાસભ્યને એક હગા છે ને, એમનું નામ છે કોન્ટ્રાક્ટર. એ કોન્ટ્રાક્ટર છે, નામ હવે બોલીશ તો પાછું એવું થશે કે વ્યક્તિગત જાય છે, પરંતુ આ ધારાસભ્યને એક હગા છે ને, એના દિવાળીમાં છે ને શું કર્યું હતું, બોનસ નતું આપ્યું. મેં ધારાસભ્યના હગાને ફોન કર્યો, છોકરાઓ મારી ઘેર આયા કે બાપુ બોનસ નહીં આપ્યું. મેં એમને ફોન કર્યો, મેં કહ્યું તમારા ભાઈ તો બહુ ફાફા ફોજદારી કરે સ્ટેજ પર કે હું આમ કરી નાખું તેમ કરી નાખું, હું લોકો નોકરીઓ અપાઈ દઉં ને આ કરું ને બધું બહુ કરું છું, અને તમે મારા હારા બે શરમ બોનસ નહીં આપતા. આ તમારા ભાઈ તમારા હગાને ખબર છે કે નહીં? હવે બધું ખબર જ.